તો ગીર સોમનાથના અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર એસીબી પોલીસે દરોડો પાડ્યો. તે મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ દ્વારા સરકાર અને ગૃહમંત્રી પર આકરા પ્રહારો કર્યા છે. પૂજા વંશે કહ્યું કે તોડકાંડને એક મહિનો વીતવા છતાં મુખ્ય આરોપી પીઆઈ અને એએસઆઈ પકડાયા નથી. સામાન્ય માણસ પર ફરિયાદ થતાં જ પોલીસ ઉઠાવી લે છે, પણ આ બે પોલીસકર્મી હજી પકડાયા નથી. ઉના પીઆઈ પર કડક કાર્યવાહી કરી સરકારે દાખલો બેસાડવો જોઈએ. મેં સરકારમાં રજૂઆતો પહેલા પણ કરી છે અને ફરી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆતો કરવાનો છું.
સરકારમાંથી નીચે જિલ્લા કક્ષાએ જે જિલ્લાના મુખ્ય વહીવટકર્તાઓ છે કે વહીવટી અધિકારીઓ છે, એ વહીવટી અધિકારીશ્રીઓનો પોતાની નીચેની તાબાની કચેરીઓમાં જે અધિકારીઓ કામ કરે છે એના ઉપર કોઈ પણ કંટ્રોલ નથી અને એના કારણે આ પ્રકારનું બેફામ થયું છે. ગૌસ્વામીની નિમણૂક થઈ એના અઠવાડિયા દસથી પંદર દિવસ પછી એસપીશ્રીને ફોન કરીને મેં જાણ કરી કે સાહેબ, તમે આને કંટ્રોલ કરો, આ પીઆઈની માનસિકતા સારી નથી. એટલે તમે, મેં કીધું એસપી તરીકે સાહેબ આપની જવાબદારી છે, તમે આને કંટ્રોલ કરો અને જો કંટ્રોલ નહીં થાય તો મેં કીધું ઉના પોલીસ સ્ટેશન બેફામપણે અત્યારે ચાલે છે. જે પોલીસ સામાન્ય ગુનામાં ધરપકડ કરીને ચોવીસ કલાક સુધી જેલમાં રાખતા હતા, કાયદો અને વ્યવસ્થાના બાબતે આ એ જ પોલીસ જ્યારે આજે ગુનેગાર છે, અને એ ગુનેગાર કોઈ નાનો સૂનો ગુનેગાર નથી, જે પોલીસનું આમ પ્રજાનું જાન માલનું અને સલામતીનું રક્ષણ કરવાની જેની જવાબદારી છે, એ પોલીસ જ્યારે આ પ્રકારે ભક્ષક બને, રક્ષક પોતે જ્યારે ભક્ષક બને અને એ ભક્ષકની વ્યાખ્યા પણ આખે આખી બદલી નાખી છે આ એન કે ગોસ્વામી પીઆઈએ. તો ગુજરાતના ઇતિહાસમાં, ગૃહ વિભાગના ઇતિહાસમાં જે પ્રકારે તોડકાંડ કરીને જે એણે ઇતિહાસ સર્જ્યો છે અને આટલી ગંભીર પ્રકારની ઘટના બન્યા પછી અને આટલી ઉજાગર થયા પછી પણ બે બે મહિના સુધી એની ધરપકડ કરવામાં ના આવે તો મને લાગે છે કે એમના માટે કયા શબ્દ પ્રયોગો કરવા એ શબ્દો નથી. હું આપના માધ્યમ દ્વારા ગુજરાત સરકાર, ગુજરાતના મુખ્યમંત્રીશ્રી પાસે, ગુજરાતના ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવી મારફત વિનંતી કરું છું કે આ પ્રકારના ગુનાઓ જ્યારે બને અને જો સરકાર ખુદ અસરકારક પગલાં ન લે અને સમયસર પગલાઓ ન લે તો આવી પ્રવૃત્તિ ઉપર બ્રેક લાગવાને બદલે, રોક લાગવાને બદલે બેફામ ચાલવાની. તાજેતરમાં હજી ગઈકાલે હજી બે ત્રણ ચાર દિવસ પહેલાં જુનાગઢની ઘટના, રેન્જ આઈજીની વચ્ચે જ GIRSOMNATH જિલ્લો પણ આવે છે, તેમાં સસ્પેન્ડ કર્યા છે બે પીએસઆઈને અને પીઆઈને.
બે પીઆઈ.
હા, જે રીતે જે રીતે ઈડીની બીક લગાડીને કે અથવા એમને નામે જે રીતે એ પોતે તોડકાંડ કરતા હતા, તો એનો અર્થ એ કે ગુજરાતમાં અત્યારે કોડ તોડકાંડ જે છે એ સામાન્ય વસ્તુ થઈ ગઈ છે.
પુંજાભાઈ.
આ હું માંગણી કરું છું સરકાર પાસે કે આ એન કે ગોસ્વામીને ઉના પીઆઈ તરીકે મૂકવા માટે પ્રથમ કોણે ભલામણ કરી?